અને અમુક કહે છે કે યાર, આ તમારા વિડીયો ના બનાવવા, તો એમને તમે શું કહેશો?
અમારા વિડીયા બનાવવાના તો અહીંયાને એમ કહેવાનું કે તમારી માને હાથની વહુ કરે, વિડીયા બનાવવાના પાકા.
<laughs> હા, હા, વાત તો સાચી છે.
રેડી? તારા ઘરના રોટલા ખાતા નથી.
હા.
અને કઈ તો મને ઘરે બેઠા બેઠા કઈ તો મારી ગાંઠ ધોવા આવતો નથી.
હા, વાત સાચી છે યાર.
હા.
વાત સાચી છે.
વિડીયો તો બનાવવાના, sm ઠાકોર બનાવ્યા તો મો બનાવો, મો તો ગાલ્યું નથી બોલતો. sm ઠાકોર તો એમ કે આખા સમાજની, બનાસકાંઠાની સોડીઓને વગોણા થાય તો ઈ તો એવા તો મોનથી બનાવતો નહીં.
હા. હા ભાઈ, વાત સાચી છે.
હા.
વાત સાચી છે.
તો આપણને કયો કહેવા વાળો છે?
વાત સાચી છે યાર.
કોણ કહેવા વાળો છે એમ?
એ વાત સાચી.
મારા બનાસકાંઠાની અંદરમાં મારે વિડીયા બનાવવાને પણ મારે ઠેઠ દિલ્હી ઉધી જવું છે, દિલ્હી ઉધી જવું છે, દિલ્હી ઉધી. જીવ છે ને પેટમાં એટલી ઘડા દિલ્હી ઉધી જવું છે, ભૂસનો મને ભલે ગોળી છોડે.
અરે, એ વાત આવી જો યાર, તમે કાયદેસર તમે જઈ શકો, તમે આગળ જઈ શકો છો ભલા ભાઈ. પણ અમુક યાર, અમુક એમ કહે છે કે ભલા
1નંબર નો ગુંડો અને પાકિસ્તાનની અંદરમાં જઈને આવ્યો છો ને આ બનાસકાંઠાની અંદરમાં ઠેઠ બેંગ્લોર, કર્ણાટક, મૈસૂર, નવસારી, ભારતની અંદરમાં મારી કેની માને સાપુતારા ઘાટ, પછી ભાઈ રાજપીપળા અને સુરતની અંદરમાં જે દાડે ભેંસો તણાઈ ગઈ હતી, એને દાડે પાણી આવે તો બના નજી ભરૂચ વાળો એને દાડે એને ઠકણે મેં અહીંયા રોટલા ખાતો હતો. મને કોણ કહેવા વાળો છે?
એ વાત સાચી, સાચી.
દેશની અંદરમાં કોઈ દાડો કોઈ બિયાતો નહીં.
હા, વાત સાચી, સાચી યાર.
હા, અને આજથી કરીને ગુજરાતની અંદરમાં ભલાવાદી ગામ બિયોક, ગામ બિયોકની અંદરમાં તેને તાકાશો એને દાડે વટવા હોય તો 20 વર્ષ તો મારા ગામના જેલમાં રહીને આયા.
હા, રેડી, રેડી.
હરખા અમીર, પછી ધના માવા, પોપટ માવા, બધાય. અને અમે ધોળા દાડે ગોળી છોડવા, અમે ના છોડા, બિયોક ના છોડે ના તો બીજા કોઈ આ આટલા આટલા ગામમાં કોઈ છોડે ના. મેલી જતર.
આ તમે આ લાઈનમાંથી ઉતરી કેમ ગયા, એનું કારણ જણાવશો? તમે આ ભક્તિની લાઈનમાંથી કેમ ઉતરી ગયા?
ભક્તિની લાઈનની અંદરમાં અમે ઉતરી ગયા એટલે અમે બનાસકાંઠાની અંદરમાં અમે એ ઉતરી ગયા. અમારો સમય પાછા થોડોક જાતો રહ્યો એટલે એની અંદરમાં અમે થોડોક આ એક ગુજરાતની અંદરમાં આપણે એમ કહેવા થાય કે અમે પીક મારવા મળ્યા એટલે દારૂ પીવા મળ્યા એટલે અમે ઉતરી ગયા એમાંથી, ને કે આપણે તો કઈ ફેર ના પડે. પણ આપણે સમાજની અંદરમાં આપણે કાંઈ નહીં કરવાનું, આપણે સમાજને આપણે શું કહેવાનું આવતું નહીં.
હા.
અમારે કલાકાર બનવો હતો, કલાકાર બનવો હતો, પણ અમને કોઈ સમાજ પ્રમાણે મને સપોર્ટ ના આલ્યો એટલે અમે પછી આ દારૂ પીવા મળી ગયા કોણ. અમારે રામદાન અમરતીએ અમને સાઉન્ડ ના આલ્યો કોઈ દાડો, પછી અમારા ધોંગલઈને અમને ભજન ના ગાવા આલ્યા, મોઘઈને ના ગાવા આલ્યા.
હા.
તો પછી અમારે કરવાનું શું?
બસ.